હેલો ફ્રેન્ડ્સ, આપનું સ્વાગત છે આપની ફેવરેટ ફૂડ ચેનલ ઘર કા ખાનામાં. અને આજે આપણે બનાવીશું methi na thepla. તો સ્ટેપ બાય સ્ટેપ હું તમને Tips બતાવીશ, એ ફોલો કરશો તો તમારા methi na thepla પણ સરસ વણવાની ઝંઝટ વગર સારી રીતે વણાશે પણ અને સારી રીતે શેકાશે પણ અને એકદમ સરસ પોચા રૂ જેવા ખાવામાં બનશે, એની ગેરંટી છે. તો જુઓ, આવા સરસ મજાના પોચા રૂ જેવા થેપલા બનાવવા માટે તમારે આખો વીડિયો જોવો પડશે. તો બન્યા રહેજો વિડીયોમાં અને વીડિયો પસંદ પડે તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચલો બનાવી લઈએ. તો methi na thepla બનાવવા માટે અહીંયા મેં 2 વાટકી ઘઉંનો લોટ લીધો છે. તો 2 વાટકી ઘઉંનો લોટ એટલે કે વજનમાં છે 250 ગ્રામ. અને આટલા લોટથી 7થી 8 થેપલા સરસ મીડિયમ સાઇઝના બની જતા હોય છે. તો અહીંયા મેં હાથમાં જીરું 1 ટેબલ સ્પૂન ક્રશ કરીને લીધું છે અને આ 1 ટીસ્પૂન અજમો છે તેને પણ ક્રશ કરીને લીધો છે. 2 ટેબલ સ્પૂન સરસ ફ્રેશ લીલા ધાણા, એક આ અડધો ઇંચ આદુનો ટુકડો છે જેને મેં ખમણીને લીધો છે. 2 તીખા લીલા મરચાં વાટીને લીધા છે, એટલે કે ઝીણા ઝીણા સમારીને લીધા છે. પછી અડધી ચમચી હિંગ, 1 ચમચી જેટલું સફેદ તલ, અડધી ચમચી જેટલા હળદર એટલે કે મરચું પાવડર, ધાણા જીરું પાવડર, તમને જે મસાલા પસંદ હોય તે મસાલા, સ્વાદ મુજબ મીઠું, 2 ટેબલ સ્પૂન લીલું લસણ અને અહીંયા અડધો કપ એટલે 1 કપ એટલે કે મીન્સ કે 250 ગ્રામ ઘઉંના લોટની સામે 250 ગ્રામ મેથીની ભાજી લીધી છે. એટલે કે એક વાટકી છે એટલે કે 1 કપ છે, પણ છે ગ્રામમાં 250 ગ્રામ. અને તેની સામે જ 1 કપ જેટલું દહીં લીધું છે. તો તમે આ આખો લોટ methi na theplaનો છાશથી પણ બાંધી શકો છો, લીંબુનો રસ અને ખાંડ ઉમેરીને પણ બાંધી શકો છો, દહીંથી પણ બાંધી શકો છો અને દહીં અને પાણી સાથે પણ બાંધી શકો છો. યાદ એટલું જ રાખવાનું છે કે તમારે તેમાં ખટાશ થોડી ઉમેરવાની છે. જો છાશ તો છાશ, થોડું દહીં તો દહીં, નહીંતર લીંબુનો રસ. અને અહીંયા હું અડધું દહીં અને અડધું થોડું એવું પાણી ઉમેરીને લોટ બાંધી રહી છું. તો જો તમને ગળપણ પસંદ હોય તો તમે અહીંયા ખાંડથી પણ લોટ બાંધી શકો છો. તો જુઓ, લોટ આવો સેમી સોફ્ટ બાંધવાનો અને અહીંયા એક મોટી ટેબલ સ્પૂન એટલે કે એક મોટી ચમચી ભરીને તેલ લેવાનું અને લોટને સારી રીતે કેળવવાનો. લોટને કેળવવાનો એટલે સારી રીતે મસળી લેવાનો. તો આ એક Tips છે કે લોટ બંધાઈ જાય ત્યારબાદ સરસ તેલ નાખવાનું 1 ટેબલ સ્પૂન જેટલું અને લોટને સારી રીતે મસળવાનો. જુઓ, આવો સેમી સોફ્ટ લોટ બાંધવાનો અને 10 મિનિટ માટે રેસ્ટ પર આપવાનો લોટને, અને ત્યારબાદ જ આપણે થેપલા બનાવવાના છે. તો આવું કરશો ને તો તમારા થેપલા બિલકુલ પણ વણતી વખતે ફાટે નહીં અને મેથીની ભાજીમાંથી પાણી પણ પહેલે છૂટે નહીં, કેમ કે આપણે પહેલેથી જ લોટ મિક્સ કર્યો છે એટલે. અને આવો સરસ લીસો લોટ બંધાશે. જુઓ, એકદમ સરસ મેંદા જેવો લીસો લોટ લાગશે, વણવામાં તમને સહેજ પણ ચીપકે નહીં. તો તમે એક એક ટિપ્સને ફોલો કરજો તો લોટને કેળવવાનું યાદ રાખજો. તો અહીંયા મેં એક લુઓ લઈ લીધો છે, જેને આવી રીતે સરસ લોટ આડણી પણ છાંટવાનો. આડણી કે પાટલી તમે જે કહેતા હોય તે. તો પાટલી પર આવી રીતે લોટ છાંટી લેવાનો અને ગોળ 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 સરસ લોટને લોટથી કવર કરી દેવાનું અને નાની એવી રોટલી વણી લેવાની છે થેપલાની. તો શું તમારા methi na thepla વણતી વખતે ફાટી જાય છે ફ્રેન્ડ્સ? કોમેન્ટમાં કહેજો. અને આજ પછી નહીં ફાટે જો તમે અમારી રેસીપી પૂરી દેખશો અને ફોલો કરશો ને તો. તો આવી રીતે તેલ લગાવી દેવાનું નાની રોટલી વણીને થેપલાની, તેના પર થોડો એવો લોટ છાંટવાનો, જુઓ વધારે નહીં, થોડોક જ છાંટવાનો છે. અને તેને આવી રીતે હાફ ફોલ્ડ કરી દેવાનું, અડધું. તો અહીંયા મેં થોડો લોટ વધારે લગાવ્યો તો તેને ખંખેરીને પછી આવી રીતે ત્યાં અડધા થેપલામાં પણ લોટ એટલે કે તેલ લગાવીને લોટ છાંટી લેવાનો છે, સ્પ્રિંકલ કરી લેવાનો. અને હવે આપણે થેપલાને વણીશું. તો તમારો લોટ પરફેક્ટ બંધાયો હશે ને તો લોટ રોટલીને ચોટ્યા વગર અને આડણીને પણ ચોટ્યા વગર સરસ એની જાતે થેપલું ગોળ ગોળ એની જાતે વણાશે, ફરશે અને વણાશે. તો જુઓ, હું તમને ફાસ્ટ મોડ પર કરીને બતાવું છું, કેમ કે વિડીયો લાંબો થઈ જાય. પણ જુઓ, હું એક પણ જગ્યાએથી આડણીને કે વેલણને સહેજ પણ લોટ ચીપક્યો નથી. તો જુઓ, આવું થેપલું આપણે વણવાનું છે, ના જાડું ના પતલું. નજીકથી બતાવું તમને. તો જુઓ, આવું થેપલું આપણે વણવાનું છે, મીડિયમ સાઇઝનું. તો પહેલાં કિનારીએથી વણવાનું અને પછી વચ્ચેથી વણવાનું, તો સરસ થેપલું તમારું માપસરનું વણાશે. તો ચલો હવે આપણે આ થેપલાને પ્લેટમાં લઈ લઈશું અને બીજી રીતે પણ તમને હું થેપલું વણતા શીખવાડું. તો તેના માટે મેં અહીંયા ફરીથી એક એટલા સાઇઝનો લોટનો લુવો લીધો છે અને આ પણ તમને હું ફાસ્ટ મોડ પર કરીને બતાવીશ, કેમ કે વિડીયો પછી બહુ લાંબો થઈ જશે. તેને પણ આવી નાની રોટલી વણવાની અને તેલ લગાવવાનું. તો આને આપણે અલગ રીતે વણીશું. તો આવી રીતે તેલ લગાવી દેવાનું અને તેના પર કોરો લોટ સ્પ્રિંકલ કરી લેવાનો, છાંટી લેવાનો. અને મોદક આપણે કેવી રીતે બનાવીએ ને તેવી રીતે તેને આપણે ગોળ ગોળ ભરવાનું છે, એટલે વાળવાનું છે. જુઓ, આવી રીતે વાળવાનું છે, ગોળ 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 ગોળ, અને સીલ કરી દેવાનું, એટલે સરસ પેક કરી દેવાનું અને ગોળ ગોળ ફેરવી લેવાનું હાથમાં લઈને અને પછી કોરો લોટ લગાવીને આવી જ રીતે વણવાનું. તો જુઓ, હું સહેજ પણ હાથને હટાવ્યા વગર આખું થેપલું સરસ વણીને બતાવું છું. સહેજ પણ હાથ હલાવ્યા વગર તમને મેં ફાસ્ટ મોડ પર બતાવ્યું ને એની જાતે સરસ થેપલું વણાયું. તો તમારું થેપલું પણ આવું સરસ વણાશે, બિલકુલ લોટ ચીપકે નહીં, ના વેલણને ના પાટલીને. તો કેટલું સરસ આપણું થેપલું વણાઈ ચૂક્યું છે. નજીકથી બતાવું આ પણ તમને. તો જુઓ, વણાઈ ગયું ને માપસરનું, અને આવો લોટ વધારે હોય ને તો આવી રીતે રબ કરીને ખંખેરી નાખવાનો. તો આપણા બે થેપલા વણીને તૈયાર છે. તો આવી રીતે હું 4 થેપલા વણીને તૈયાર કરી લઈશ હમણાં. અને મેં તમને પહેલાં પણ કીધું કે આટલા લોટથી, 250 ગ્રામ લોટથી 7થી 8 થેપલા મીડિયમ સાઇઝના બની જતા હોય છે. તો હવે આપણે શેકી લઈશું. તો તેના માટે મેં અહીંયા નોનસ્ટિક પેન લીધું છે. તમે કોઈ પણ તવી લઈ શકો છો, પણ તમારે તેલ પહેલાં લગાવી લેવાનું, જેથી કરીને ચોંટે નહીં. અને આવી રીતે થેપલાને નાખ્યા બાદ કિનારી પર તેલ લગાવી લેવાનું. તો આવું કરવાથી તમારા થેપલા કિનારીએથી સરસ ક્રિસ્પી બનશે ખાવામાં અને અંદરથી સરસ એવા પોચા નરમ લાગશે. કિનારી પર તેલ પહેલેથી લગાવી લઈએ ને તો કિનારી સરસ તેલથી શેકાય ને તો સ્વાદ એકદમ સરસ લાગતો હોય છે, મેથીની ભાજી સાથે શેકાય ને કિનારી તો. તો જો તમને પસંદ ના હોય તો તમે આ સ્ટેપને ફોલો ના કરતા, સ્કીપ કરજો. તો એક બાજુ 15 સેકન્ડ શેકવાનું, ફરી ફેરવવાનું, ફરીથી 15 સેકન્ડ શેકવાનું અને ફરીથી ફેરવવાનું. એવું કરતાં કરતાં 1થી 1.5 મિનિટમાં આપણું થેપલું શેકાઈને તૈયાર થઈ જતું હોય છે. તો જુઓ, પડ સરસ ખુલે છે ને? જે મેં પહેલાં પહેલું થેપલું તમને વણીને બતાવ્યું હતું, ટ્રાયંગલ શેપવાળું તે તો અહીંયા હું તમને ખોલીને બતાવવાનું ભૂલી ગઈ છું. તો આ થેપલાને આવી રીતે વણીને ભરીને બનાવીએ ને આવા ટ્રાયંગલ શેપવાળાને, તો 3થી 4 લેયરવાળું થેપલું આપણું બનીને તૈયાર થતું હોય છે. તો તમે આવી રીતે પણ વણી શકો છો અને મેં તમને સાદી રીતે બતાવ્યું ને તેવી રીતે પણ તમે વણી શકો છો. તો જુઓ, ફેરવતા જવાનું, આવી રીતે પ્રેસ કરતા જવાનું, દબાવતા જવાનું. તો તમે પહેલી વાર બનાવતા હશો ને methi na thepla, તો પણ તમારા methi na thepla perfect જ બનશે અને શેકાશે પણ પરફેક્ટ, ક્યાંય કાચા નહીં રહે અને સ્વાદમાં બહુ સરસ લાગશે. તો ઉલટ સુલટ કરતા જઈને તમારે મેથીનું થેપલું શેકવાનું. તો જુઓ, આપણા methi na thepla શેકાઈને તૈયાર છે. તો હું તમને બીજું થેપલું પણ આવી રીતે શેકતા બતાવું છું. તો તેને પણ આવી રીતે તવા પર મૂકવાનું, તેલ ચારે તરફ લગાવવાનું, બીજી તરફ પણ તેલ લગાવવાનું, ઉપર થોડુંક લગાવી દેવાનું અને ઉલટ સુલટ કરતા જઈને શેકવાનું. તો 1થી 1.5 મિનિટ લાગશે જ થેપલાને શેકાતા. તો એકદમ ફાસ્ટ ગેસ નહીં કરવાનો, મીડિયમ ટુ હાઈ રાખવાનો, નહીંતર થેપલું ઉપરથી બળી જશે અને અંદરથી કાચું રહેશે. તો જુઓ, કેટલા સરસ આપણા methi na thepla શેકાઈને તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ સ્ટેપ બાય સ્ટેપ રીત બતાવવાની પદ્ધતિ કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. તમારા થેપલા પણ આવા પરફેક્ટ જ બનશે જો તમે મારી એક એક ટિપ્સને ફોલો કરીને બનાવશો તો.
તો ફ્રેન્ડ્સ, તમને જો મારી આ રેસીપી પસંદ પડી હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં આ વિડીયોને જરૂરથી શેર કરજો, જેથી કરીને એ લોકો પણ આવા પરફેક્ટ methi na thepla બનાવી શકે. તો ફરીથી મળીશું એક મસ્ત મજાની આવી અમેઝિંગ રેસીપી સાથે, મારી Tips અને ટ્રિક્સ સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Love you all.